જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું આજના એક નવા વિડીયોમાં. મિત્રો તમે જે ગાડી જોઈ રહ્યા છો ટાટા કંપનીની હેરિયર, Tata harrier વેચી દેવાની છે. 2021નું મોડલ, વન ઓનર ગાડી, 2021 10મા મહિનાના મોડલની ગાડી છે. Tata harrier વેચી દેવાની છે. મિત્રો તમારે ગાડી ખરીદવાની ઈચ્છા હોય તો વિડીયો પૂરો જોતા રહેજો, ગાડીની બધી જ માહિતી મળી રહેશે. અત્યાર સુધીમાં આ ગાડી ફક્ત 51,000 કિલોમીટર જ ચલાવેલી છે, જેન્યુઅન કિલોમીટર જોવા મળી રહેશે. મિત્રો પુશ બટન સ્ટાર્ટ ગાડી છે. તમારે જો ગાડી ખરીદવાની ઈચ્છા હોય તો વિડીયોના અંત સુધી બન્યા રહેજો, ગાડીની બધી જ માહિતી મળી રહેશે. પુશ બટન સ્ટાર્ટ છે, સનરૂફવાળી ગાડી જોવા મળી રહેશે. Tata harrier વેચી દેવાની છે, ચાચવેલી ગાડી છે. તમારે જો ગાડી ખરીદવી હોય તો વિડીયોના અંત સુધી બન્યા રહેજો, વિડીયો પૂરો જોતા રહેજો. અને હા મિત્રો, જો આપણી ચેનલ પર તમે નવા આવ્યા છો, ચેનલ હજી સુધી સબસ્ક્રાઈબ નથી કરી તો અત્યારે સબસ્ક્રાઈબ કરી વાળો અને બાજુમાં આપેલ બેલ આઇકનનું બટન ઓન કરી દો, તેથી મારા નવા વિડીયો તમને સૌથી પહેલાં મળતા રહે. અને વિડીયો સારો લાગે તો એક લાઇક કરી દેજો અને વિડીયો તમારા બધા ગ્રુપમાં શેર કરી દેજો. મિત્રો Tata harrier ગાડી ખરીદવાની ઈચ્છા હોય, ગાડી ક્યાં જોવા મળશે તેની વાત કરી દઉં તો Tata harrier તમને પ્રોપર રાજકોટમાં જોવા મળી રહેશે. ડીજી કાર્સમાં રાજકોટ તમને ગાડી જોવા મળી રહેશે રૂબરૂમાં. તમારે જો ગાડી ખરીદવાની ઈચ્છા હોય તો તમે રૂબરૂ પણ મુલાકાત લેવા જઈ શકો છો. તમે કન્ડિશન જોઈ ટેસ્ટ ડ્રાઈવ કરી આ ગાડી તમે ખરીદી શકો છો. Tata Harrier XT 020L version છે ગાડીનું, મોડલ 2021નું મોડલ, વન ઓનર ગાડી, ગાડીનો વીમો શરૂ છે.
0.
અત્યાર સુધીમાં જેન્યુઅન કિલોમીટર 51,000 કિલોમીટર ચલાવેલી છે. પુશ બટન સ્ટાર્ટ જોવા મળી રહેશે. સનરૂફવાળી ગાડી છે. આ ગાડીમાં મેન્યુઅલ ગેર જોવા મળી રહેશે. ગાડીની બે ચાવી જોવા મળી રહેશે. મિત્રો તમારે ગાડી ખરીદવાની ઈચ્છા હોય, ગાડીવાળા ભાઈના નંબર ક્યાંથી મેળવવા તેની વાત કરી દઉં તો આ ગાડીના માલિકના નંબર તમે જે વિડીયો જોઈ રહ્યા છો ને આ વિડીયોના નીચે જ તે ગાડીવાળા ભાઈના નંબર મળી રહેશે. 851123વાળા તે ભાઈના નંબર છે. તમને વિડીયોના નીચે ભાઈના નંબર મળી રહેશે. તમે તેમનો કોન્ટેક કરીને આ Tata harrier ગાડીની વધુ માહિતી મેળવી શકો છો. ગાડીના કિંમત વિશે વાત કરી દઉં તો કિંમત 16,50,000 રાખેલી છે. કિંમતમાં થોડો ઘણો ફેરફાર થઈ જશે. મિત્રો તમારે જો ગાડી ખરીદવાની ઈચ્છા હોય તો તમે ભાઈનો કોન્ટેક કરીને ગાડીની વધુ માહિતી મેળવી શકો છો. વિડીયોના નીચે જ નંબર મળી રહેશે અને ડિસ્ક્રિપ્શન બોક્સમાં પણ આપણે બધી જ માહિતી આપેલી છે. તમે જે વિડીયો જોઈ રહ્યા છો ને આ વિડીયોના નીચે અને ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપણે ગાડીની બધી જ વિગતો આપેલી છે, ત્યાંથી પણ તમે વધુ માહિતી મેળવી શકો છો. તમને પ્રોપર રાજકોટ જોવા મળી રહેશે. મિત્રો તમારે ગાડી ખરીદવાની ઈચ્છા હોય, રૂબરૂ મુલાકાત લેવા જવું હોય તો તમે રૂબરૂ પણ જઈ શકો છો. મિત્રો તમારે પણ જો કોઈ વાહનો વેચવાના હોય, તેની જાહેરાત તમારે કરવાની હોય, વિડીયો બનાવવાના હોય તો તમે જે નંબર જોઈ રહ્યા છો સ્ક્રીન પર, નંબર પર વાહનની બધી જ વિગતો ફોટા સાથે મોકલી આપવાની રહેશે. આપણે બિલકુલ ફ્રીમાં વિડીયો બનાવી આપીશું, જાહેરાત કરી આપીશું. આપણે જાહેરાતનો કોઈ પણ પ્રકારનો ચાર્જ લેતા નથી.